જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમે તમને બતાવીશું ચેહર માતાનું મંદિર મરતોલી. તો આપણે મરતોલી જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને હું તમને ચેહર માતાનું મંદિર પણ બતાવીશ અને ક્યાં થઈને જવાય છે એ પણ રસ્તો પણ હું તમને બતાવીશ. તો તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણે મોઢેરા જવું પડશે. મોઢેરા ચાણસ્માથી તેર કિલોમીટર છે અને મોઢેરાથી આપણે મહેસાણાવાળા હાઈવે થઈને અને ડાયરેક્ટ મરતોલી આવે છે વચ્ચે, તો ત્યાં જઈશું. મિત્રો, આપણી ચેનલમાં એક વ્લોગ છે ચેહર માતાનું મંદિર તેરવાડા, તો એ પણ તમે જોજો. તો મિત્રો, આ હાઈવે પર થઈને મહેસાણા જવાય છે અને હવે અહીંયા આવશે મરતોલી. તો આપણે જમણી સાઈડ વળવાનું છે. તમે બોર્ડ જોઈ શકો છો, ડાબી બાજુ લગાવેલું છે શ્રી ચેહર માતાજી યાત્રાધામ. તો આપણે વળી જઈશું જમણી સાઈડ. તો મિત્રો, અહીંયા પણ બોર્ડ લગાવેલું જ છે મરતોલી, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો લખેલું જ છે ચેહરધામ મરતોલી. તો અહીંથી ને આપણે જઈશું, કારણ કે અહીંથી શોર્ટ પડશે, પેલી બાજુ થઈને પણ જવાય છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, આ પાર્કિંગ છે અને આપણે આવી ગયા છીએ મરતોલી ચેહર માતાના મંદિરે. ચલો, તો હું તમને દર્શન કરાવીશ ચેહર માતાના અને મંદિર પણ બતાવીશ.
ચેહર માતા મંદિર મરતોલી.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો શ્રી ચેહર માતાજી મંદિર મરતોલી. તો આપણે આવી ગયા છીએ મંદિરે અને હું તમને અંદર જઈને દર્શન કરાવીશ. તો આ છે મંદિર ચેહર માતાનું. તો ચાલો હું તમને ત્યાં જઈને દર્શન કરાવું. મિત્રો, આજે રવિવાર છે એટલે ટ્રાફિક થોડી વધારે છે, તો આપણે દર્શન કરીશું. આ છે મંદિર. તો તમે જોઈ શકો છો શ્રી ચેહર માતાજી અને સામે છે ચેહર માતા.
ચાલા કરતો ને, ચાલા કરવાના.
તો મિત્રો, એ હતું ચેહર માતાનું મંદિર અને આ છે જય બજરંગબલી એટલે કે હનુમાન દાદાનું મંદિર, એ પણ ત્યાં જ આવેલું છે. અને હજુ હું તમને વરખડીવાળા ચેહરમાં બતાવીશ. આ છે વરખડીવાળા ચેહર માતાનું મંદિર, એ તમે જોઈ શકો છો. તમે નામ સાંભળ્યું છે. તો મિત્રો, આ છે ગોગા મહારાજનું મંદિર, શંકર ભગવાનનું મંદિર, એ પણ ત્યાં જ આવેલું છે. તો મિત્રો, હવે હું તમને બતાવીશ ચેહર માતાની ચમત્કારિક ચૂંદડી અને તેમના પાંચ લાડુ. તો તમે જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા ઇતિહાસ લખેલો જ છે કે જે મેં તમને વરખડી બતાવી એ આશરે નવસો વર્ષ જૂની છે. તો તમે જોઈ શકો છો, આ છે ચેહર માતાના પાંચ લાડુ અને ચૂંદડી.
ચેહર માતાજીની ચૂંદડી તથા લાડુ લખેલું જ છે મિત્રો અહીંયા. તો મિત્રો, હવે હું તમને બતાવીશ જમવાની જે વ્યવસ્થા કરેલી છે એ. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ કે કેવી વ્યવસ્થા છે જમવાની. તો મિત્રો, તમે મરતોલી આવો તો ત્યાં મંદિરની પાછળ જમવાની સગવડ પણ કરેલી હોય છે, જે તમે જોઈ શકો છો. બધા લોકો જમે જ છે. તો મિત્રો, અમે તમને મંદિર બતાવ્યું ચેહર માતાનું અને ચેહર માતાના દર્શન પણ કરાવ્યા. તો હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું. તો બધા કોમેન્ટમાં લખજો જય ચેહરમાં.